હેલો દોસ્તો, સ્વાગત છે ગુજરાતની નંબર 1 ઓનલાઈન સસ્તી ખરીદી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આ ચેનલની અંદર અમે ડિસ્કાઉન્ટ ઓફર, સસ્તા ભાવે વસ્તુ લઈને આવતા હોઈએ છીએ, તેથી તમને વસ્તુ સારી અને સસ્તા ભાવે મળી રહે. જો મિત્રો તમે ઓનલાઈન વસ્તુ મંગાવતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બીજું એ કે મિત્રો, તમે પૂરો વીડિયો જોતા નથી એટલે તમને બહુ જ મૂંઝવણ રહે છે. તેથી મિત્રો, વિડીયોને પૂરો જોજો, કેમ કે અમે વસ્તુની પૂરેપૂરી માહિતી આપતા હોઈએ છીએ. જેમ કે વસ્તુ કેવી છે, વસ્તુ તમારે લેવી જોઈએ કે નહીં, કિંમત શું છે, કઈ રીતે તમે મંગાવી શકો છો. તો વિનંતી કરીને વીડિયો છેલ્લે સુધી જોજો, તમને વસ્તુના ફોટા પણ જોવા મળશે. તો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ તેની પહેલાં બીજી પણ અમારી યુટ્યુબ ચેનલ છે મિસ્ટર ગુજરાતી, જેમાં તોડફોડના વીડિયો આવતા હોય છે. તો મિત્રો, તેને પણ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, આ વિડીયોમાં લઈને આવી ગયા છીએ સ્ત્રી માટે સુંદર બંગડીઓ. બેઝ મેટલ, પિત્તળ અને તાંબુથી બનેલ છે, ગોલ્ડ પ્લેટેડ અને આ બંગડીઓનો પ્રકાર બેંગલ સેટ છે. 2.4, 2.6, 2.8 સાઇઝમાં આવશે. તો હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 350 રૂપિયા છે. તો મિત્રો, તમને આ વસ્તુ પસંદ હોય અને મંગાવી હોય તો તમારું નામ, સરનામું, મોબાઈલ નંબર મોકલવાનું રહેશે, જેથી અમે આ વસ્તુ તમારા ઘર સુધી પહોંચાડી શકીએ. અને પૈસાની ચૂકવણી કેશ ઓન ડિલિવરી રહેશે અને આ વસ્તુ મીશોથી આવે છે, તેથી તમારા ઘરે આવતા 7 દિવસ લાગશે. અને જો તમને આ વસ્તુમાં ખામી કે બીજી કોઈ વસ્તુ આવી ગઈ હોય અથવા તો પસંદ ન હોય તો 7 દિવસમાં પાછું આપી શકાશે અને તે વસ્તુનો યુઝ થવો જોઈએ નહીં. તો મિત્રો, જો તમારે વસ્તુ મંગાવવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલ છે, ત્યાંથી તમે માત્ર વોટ્સઅપ મેસેજ કરી શકો છો. અને તમને જે સ્ક્રીન પર નંબર દેખાય છે તે પણ જે છે લખવાનો રહેશે, જેથી હું તમને તેની કિંમત અને વધારે ફોટા મોકલું. અમારી ચેનલ પર બીજા પણ વિડીયો છે જે તમે જોઈ શકો છો. જય હિન્દ.